Hello YouTube family, કેમ છો તમે બધા? મજામાં છો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો શું કહેવાય કે અત્યારમાં 5 વાગી ગયા છે, 5 વાગ્યા છે અને હે ને અત્યારમાં બસ હવે ફોર શણગારે છે ને 6, 6:30 વાગે નીકળવાનું છે કે થોડુંક આઘું જવાનું છે એકલા માટે. બરાબર. મને હજી ઊંઘ આવે છે. સાંજે અરે 1 વાગ્યાથી જાગતો, પછી ઊંઘ આવી તો અત્યારમાં 4 વાગી ગયા. એટલે ઊંઘ હતી છે ને જે તે પૂરી થઈ, બહુ મજા ન આવી આજ હોવાની. કેમ કે શું કહેવાય કે આમ ભાઈબંધ દોસ્તાર ન હોય એટલે થોડીક ઓછી મજા આવે, નકર આમ મજા આવે. પણ આજ કાંઈ વાંધો નહીં, એવું તો હાલ્યા કરે. તો વિડીયોમાં આગળ વધારો એટલે શું છે કે મજા કરતા જઈએ ને આમ થાય તે આપણે મજા જ કરતા હોય કાંઈ આમ. તો આજ આપણે આવેલા છીએ પાડે, ક્યાં કહેવાય કે રાજાવદર બોવડી. તો ત્યાંથી જવાનું છે દીપડિયા. તો આપણે જોયું નથી, પણ ના જોઈને પછી ખબર પડે કે હવે અહીંથી 35-40 કિલોમીટર જેવું થાય છે દીપડિયા. તો ક્યાંથી હાલી તો મને નથી ખબર, એ જોઈએ હવે ક્યાંથી હાલી એમ. તો વિડીયોમાં આગળ વધાર્યો. તો ફાઇનલી આપણે જાન લઈને પહોંચી ગયા છે રાજુલા વટીને દીપડિયા ગામ છે ને ત્યાં આવેલા છે. જો જાનનો ઉતારો અહીંયા છે, આપણી ગાડી અહીંયા પડી, જો મસ્ત શણગારેલી પડી છે, બે ત્રણ મૂકે છે. અને શું કહેવાય કે ઘોડી વતન મગાવેલી છે. આઈસર જો અહીંયા બે પડ્યા છે, ઘોડી આવી ગઈ છે જો.
ધૂપને ધુમાડે, એવા ધૂપને ધુમાડે રામો ભાંગે ભીડ. પાપી પાખંડી બાપા સવને રે.
વરરાજાની રોજીયું.
Dharmesh Shiyal.
पतली कमरिया मोरी, तिरछी नजरिया मोरी।
A few moments later.
Hello family, કેમ છો? ગુડ મોર્નિંગ બધાને. કેમ કે શું છે કે હમણાં વિડીયો ઉતારવાનો બહુ ટાઈમ રહેતો નથી, કેમ કે ભાડામાં ગયો જાઓ, દવાખાને ગયો તો અમારે શું છે કે એક કામ હતું એટલે દવાખાને 2 દિવસ અમે રહ્યા. આજ પાછો ભાડે આવી ગયો છું. તો વિડીયોમાં આગળ વધારો એટલે એને આ ઓર્ડરમાં કેવી મજા આવે. આજ જવાનું છે આપણે રાણીવાડાથી ખરસલિયા, તો જઈએ અને મજા કરી. 6:30 જેવું થઈ ગયું છે, 6, 6:30 જેવું. આપણે ઘરેથી તો 5:30ના નીકળી ગયા, પણ અત્યારે શું કહેવાય કે 6 વાગે પહોંચી ગયો અને હું કહું વિડીયો ચાલુ કરી દઉં, કે 2 દિવસથી વિડીયો તો મૂક્યો નથી પાછો. કે મેં તમને કીધું એમ કે દવાખાને ગયા હતા અમે, એટલે 2 દિવસ દવાખાના આમ દવાખાના મારા, એટલે કંઈ ટાઈમ રહેતો નહોતો. તો પાછા આપણે રેગ્યુલર થઈ અને શું કહેવાય કે આગળ વધારે થોડાક થોડાક, તો શું છે કે સબસ્ક્રાઈબર થોડા થોડા વધે ને એટલે થોડુંક સારું લાગે એમ. તો વિડીયોમાં આગળ વધારો તમે. તો ફાઇનલી આપણે જો લગ્ન પતી ગયા છે ને એને વરઘોડિયા એને ફોટા પાડવા આવેલા છે અને આ ભાઈબંધ અમારે હારે બેઠા છે. કેમ છો? સારું છે ને?
બસ બસ, મજા મજા હો ભાઈ.
આ બધા એને અણવર હોય ને એટલે અણવર બધા માવા બાવા ખવડાવે એટલે કાંઈ વાંધો નથી. અને આજનો દિવસ આમ થોડો ખારો ગયો છે ને થોડોક નબળો ગયો છે, આમ થાકી ગયો છું હું. કે મેં તમને પહેલાં કાલના વિડીયોમાં કીધું હતું એમ કે દવાખાને 2-4 દિવસથી હતો ને એટલે ટાઈમ મળતો નહોતો વિડીયો બનાવવાનો, પણ આજ પાછું ચાલુ કરી દીધું છે સવારથી. હવે આ વરઘોડિયા નવરા થાય ને પછી આપણે ઘરે જવાનું છે. હવે ક્યારે ઘરે પૂજ્યાનું કંઈ બહુ નક્કી નથી. ફાઇનલી આપણે જો ઘરે પહોંચી ગયા છીએ, 10 વાગી ગયા છે. 10 તો આપણે શું કે દર વખતે વાગે, કેમ કે શું છે કે આજ તો મોડું જ થઈ ગયું, કે જાન ઉગલાવતા ઉગલાવતા 6:30 હાથ વગાડી દીધા હતા, તો મોડું તો થવાનું જ છે. કેમ કે પછી શું છે કે ભાડું લેવા આપણે વાટે રહી ગયા, કેમ કે વરાજાને એના શું છે કે ટ્રાફિક ફૂલ થઈ ગઈ, કે 3 ડીજે એક હારે ભેગા થઈ જાય ને 3 ફોર વ્હીલ ભેગી થઈ ગઈ, સિંગલ પટ્ટી રોડ, તો શું થવાનું છે, એટલે મોડું થઈ ગયું છે. અને આજનો વિડીયો આપણો પૂરો કરીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ પછી કાલ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.